હેલો ગાઈસ, કેમ છો બધા? આશા છે મજા જ હશે. તો આજે હું તમારા માટે લઈને આવી છું એક નવી રેસીપી, મસાલા ભાખરી. હવે મસાલા ભાખરી બહુ મસ્ત અને ખસ્તા બને છે, તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. સૌ પ્રથમ મેં જાડો લોટ ચાળી લીધો છે. એમાં હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર અને મીઠું, આ ચાર મસાલા નાખ્યા છે. પછી તમારી પાસે જો કાળા તલ હોય તો કાળા તલ અને વ્હાઈટ તલ હોય તો વ્હાઈટ તલ નાખવાના છે. અને પછી મેં ઉપરથી નાખી છે થોડીક એવી હિંગ, બરાબર. અને આ બધાને મસ્ત એવું હલાવી લઉં છું અને પછી એને આપણે બાંધવાનો છે આ લોટને. એમાં પહેલાં તો મોણ નાખવાનું છે, આ હલાવીને સીધું જ મોણ નાખવાનું છે. અને પછી એને વ્યવસ્થિત રીતે આપણે હલાવી નાખીએ અને આખે આખી ક્યાંય પણ એની પેલા લમ્સ ના રહી જાય એ રીતે બનાવવાનું છે. અને પછી મસ્ત બાંધી લેવાનું છે અને એનું સ્ટ્રક્ચર જો આ રીતે થાય ને એ રીતે આપણે કરવાનું છે. પછી સૌપ્રથમ આપણે જેમ ભાખરી વણીએ એમ જ વ્યવસ્થિત વણી અને આમાં વચ્ચે તેલ લગાડીને થોડુંક કુંડારું કરી અને પછી કરવાનું છે. જો હવે મેં વણવાનું ચાલુ કરી દીધું છે. આખે આખી ભાખરી વ્યવસ્થિત રીતે વણાઈ જાય પછી એમાં આપણે નાના નાના ડોટ કરવાના છે કે જેથી બહુ વધારે મસ્ત અને ખસ્તા બને એટલા માટે. તો હું નાના નાના ડોટ કરી અને પછી હવે હું એને તાવડી મેં ગરમ કરવા મૂકી દીધી હતી, તો એ મસ્ત એવી ગરમ થઈ ગઈ હતી અને એને હવે હું ચડાવું છું. ફર્સ્ટ પડ છે એને થોડુંક કાચું એવું જ રાખવાનું છે અને જ્યારે આપણે સેકન્ડ પડમાં આવીએ ત્યારે થોડુંક એને પાકે એવું રાખવાનું છે. તો આ મેં પહેલું પડ ફેરવી નાખ્યું છે અને બહુ સરસ આ ભાખરી એક વખત જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ અને સારી એવી બને છે. હવે હું તવીથાની મદદથી આપણે દબાવી દબાવીને શેકીએ તો ભાખરી બહુ સરસ બને, તમને ખ્યાલ જ હશે. તો આ તવીથાની મદદથી હું દબાવી દબાવીને મસ્ત એવી ભાખરી બનાવું છું. અને પછી આ આખે આખી બની જાય પછી આપણે મસ્ત એવું ઘી લગાવી અને એને સર્વ કરવાની છે. આ ભાખરી બહુ જ ખસ્તા અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને તમે એક વખત તો આ જરૂરથી ટ્રાય કરજો. આ એક વખત ખાશો તો વારંવાર.